તો સવાર સવારમાં નાસ્તામાં તો થેપલા આવી ગયા છે, તો બ્રેકફાસ્ટમાં થેપલા ખાવાના છે. હાલો જોઈએ થેપલા, ચાલો ખાવા. ચા અને થેપલા નાસ્તો કરી લઈએ. આ જો મિત્રો, તમે હાથે જો, હાથે એ દૂધ લઈ અને ફ્રીજમાંથી અને ચા નાખીને પી હાથે. જેને જો હાથે દૂધ ને ચા દૂધ પી લે.
ઉદી એમ કે હાલો મિત્રો.
બહુ મીઠું લાગે છે. હાથે ચા દૂધ લઈને પી લીધા. જોયું, આ ફ્રીજમાં દૂધ લઈ લીધું અને મળી જ પીવા પીવા જ મળી. હાલો હાલો, આવી ગયા છે ભાઈ. બધા બધા ઉઠી ઉઠીને મળ્યા છે બધે દૂધ ફ્રીજ ખોલવા. ફ્રીજમાં હું મળશે કઈ ખબર નથી. ફાફડી એ રાડું નાખો.
આ તો મૂક.
હે રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો, ગુરુજી મારો આવેલ મન ખો સુધારો.
પપ્પા, મારે ઢીંગલી ઉતાર્યો નહીં.
હે આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો આવેલ મન ખો સુધારો. શું છે રુદ્રી, આવેલ મન ખો સુધારો? એ એકમાં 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 ગાડી કરીને ક્યાં જવું તારે? હે, ઢીંગલી લેવાની? હાલો ભાઈ ઢીંગલી, હા લે લે, હાલ ઉતાર. ઢીંગલી લઈ લીધી હોય તો શું કરવાનું? ઢીંગલી લમવાનું છે તો ચાલો રમો.
રમવાનું હે. જો.
ક્યુટ બેબી, તારી જેવી છે ઢીંગલી.
લાવો મારા ભાઈને.
મને નાખ દે.
બાબા નો.
ક્યાં નાખે
ડસ્ટબિન.
આટલો બધો ભાગ? તું ક્યાં નાખે?
ખાઈ જાય. આયા તું ખાઈ જાય.
માર નથી ખાવો, તું ખા.
નહીં, તું ખા તું.
પછી.
ચાલે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.